આજે તારીખ 28 નવેમ્બર 2024, જય ગોગા ઓર્ગેનિક ફાર્મ કંથરાવી માટે આપણે જીવામૃત તૈયાર કરી રહ્યા છીએ, જેમાં આ ડ્રમની અંદર આપણે ગોળનું દ્રાવણ, બેસન અને ગૌમૂત્ર ભેળવેલા છે અને એમાં ગોબર પણ ઉમેરેલું છે. આપણે એને 3 વાર દિવસમાં હલાવવું પડે ઘડિયાળના કાંટાની દિશામાં. આ જ પ્રવાહી જીવામૃત છે. આ ગૌકૃપા અમૃતમ બેક્ટેરિયા જે છે એ અવેલેબલ ન હોય એ ડ્રમમાં પણ આપણે જીવામૃત બનાવેલું છે અને એ પણ ઘડિયાળના કાંટાની દિશામાં આપણે એને હલાવ્યું છે. અને હવે આપણે એક ત્રીજા ડ્રમની અંદર આ જીવામૃત બનાવવા માટે આ ગોબર લાવેલા છીએ અને આની અંદર ગૌમૂત્ર પણ છે. એટલે આ ડ્રમની અંદર ત્રીજા ડ્રમમાં આપણે આ રીતે આમાં આપણે ગોળનું દ્રાવણ અને બેસન નાખેલા જ છે. હવે આમાં આપણે ગૌમૂત્ર અને ગોબર નાખી અને પછી એને સંપૂર્ણ પાણીથી ભરી દઈશું, એટલે ટોટલ 3 ડ્રમ તૈયાર થશે. અત્યારે ટૂંક સમયમાં આપણે ઘઉંની વાવણી ચાલી રહી છે, એટલે એમાં જ્યારે પિયત આપણે આપીશું એટલે એમાં આ પ્રવાહી જીવામૃતનો આપણે ઉપયોગ કરીશું.